સ્થાયી સમિતિની બેઠક મળી પત્રાની દરખાસ્ત મુલતવી વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક જેમાં દસ કામોમાંથી નવ કામો મંજૂર કરવામાં આવ્યા હતા જ્યારે પત્રાના ચૂકવણાની વિવાદિત દરખાસ્ત મુલતવી કરવામાં આવી હતી બેઠકમાં કુલ નવ કામો અને વધારાના કામની દરખાસ્ત કમિશનર તરફથી મૂકવામાં આવી હતી જેમાં પાણી પુરવઠા શાખા જનસંપર્ક વિભાગ સેન્ટ્રલ સ્ટોર રોડ પ્રોજેક્ટ શાખા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પાણી પુરવઠા વિતરણ શાખા ટુરિસ્ટ શાખા કાર્યપાલક ઇજનેર ઉત્તર ઝોન ઝોનની કચેરીના મહત્વના વિભાગના કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેમાં નવ કામો મંજૂર કરવામાં આવ્યા હતા જ્યારે કોરોના કાળ દરમિયાન રેડ ઝોન વિસ્તારમાં મારવામાં આવેલ પત્રાની દરખાસ્ત મુલતવી કરવામાં આવી હતી બે કરોડ ત્રેપન લાખ રૂપિયાની પત્રાના ચૂકવણાની દરખાસ્ત જે તે વખતે વિવાદ થયા બાદ મુલતવી કરવામાં આવી હતી જે બાદ વર્ષો બાદ ફરી સ્થાયીમાં આવતા ચર્ચા શરૂ થઈ હતી ત્યારે આજે બનેલી બેઠકમાં ફરી એકવાર મુલતવી કરવામાં આવી છે નવ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ આમ દુષ્ કુલ દસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી જેમાંથી એક પ્રપોઝલ મુલતવી રાખવામાં આવી છે અને નવ પ્રપોઝલ મંજૂર કરવામાં આવી છે કામની વાત કરીએ તો પાણી પુરવઠા પૂર્વ ઝોન ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા અને વિતરણ શાખા દ્વારા કોન્ટ્રાક્ટ બેસથી જે ઓપરેટર લેવામાં આવે છે માનવ દિન તરીકે એની નાણાકીય મર્યાદામાં દસ લાખનો વધારો માગવામાં આવ્યો હતો જે મંજૂર કરવામાં આવે છે નવું ટેન્ડર મંજૂર ન થાય ત્યાં સુધી સમય મર્યાદા વધારવામાં વધારેલી છે સત્યાવીસ ઓગસ્ટથી છ સપ્ટેમ્બર દરમિયાન જે દોઢ દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ અને દસ દિવસ બાદ ગણપતિ વિસર્જન થતા હોય છે એ માટે બાર જેટલા જે કૃત્રિમ તળાવો બનાવ્યા છે એને સુવિધા માટે જે કોઈ વ્યવસ્થા ફરાશકાનાની હોય હોલ્ડિંગ હોય બોર્ડ હોય નિર્માણ કલર્સ હોય કે મેન પાવર હોય આ તમામ ખર્ચ કરવાની કમિશનરશ્રીને મંજૂરી આપવામાં આવી છે ખર્ચ કર્યા બાદ ખર્ચની વિગતો સ્થાયી સમિતિની જાણમાં લાવવામાં આવશે સેન્ટ્ર શો દ્વારા એસએફઆરસી મેનહલ કવર ખરીદવાનું જે કામ હતું એની સમયમર્યાદા એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી વધારવામાં આવી છે હજાર રૂપિયાની ફ્રેમ અને પંદરસો રૂપિયાનું મેનહુઅલ કવર આ ભાવ મંજૂર થયેલા હતા જેમાં સમયમર્યાદા વધારવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં એકસો એટલે વન પોઈન્ટ એંશી કરોડની મર્યાદામાં પીળી માટી હાડ મુરમ હાડમુરમ છારું અને સ્ટોન ડસ્ટનો જે ઇજારો હતો જેમાં પચાસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો જે નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવે છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા મકરપુરા લેન્ડફિલ્ડ સાઇડ ઉપર જે પોકલેન્ડ મશીનનો નવો ઇજારો આવ્યો હતો એક હજાર એંસી પ્રતિ કલાકના ભાવને એક કરોડ નવ લાખ આઠ હજારની મર્યાદામાં કમિશન તરફથી આવેલી ભલામણને મંજૂર કરવામાં આવી છે ઉત્તર ઝોન વોર્ડ નંબર બેમાં પાણીની નળીકાની નિભાવણીનો નવીન વાર્ષિક ઇજારો પાંચ ટકા ઓછાના ભાવ પચીસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવે છે બિલ્ડિંગ શાખા દ્વારા નિઝામપુરા સુભાનપુરા ખાતે તૈયાર થયેલી લાઇબ્રેરી જાહેર જનતાના ઉપયોગમાં લાવવા માટેની પોલિસી સ્થાયી સમિતિમાં મૂકવામાં આવી હતી જે પોલિસી મંજૂર કરવામાં આવી છે જેમાં અલગ અલગ ફી કે એક પુસ્તક ઇસ્યુ માટે છસો દસ રૂપિયા વાર્ષિક છથી બાર વર્ષની મર્યાદા માટે અને બારથી સાઠ વર્ષ માટે બારસોને દસ રૂપિયા અને સાઠથી વધુ વર્ષો માટે નાગરિકો માટે છસોને દસ રૂપિયા બે પુસ્તક માટે નવસો ચાલીસ રૂપિયા છથી બાર વર્ષના બાળકો માટે બારથી સાઠ વર્ષ માટે અઢારસો સિત્તેર રૂપિયા અને સાઠ કરતાં વધુ વર્ષ માટે નવસો ચાલીસ રૂપિયા રાખવાનું ઠરાવવામાં આવ્યું છે એ સિવાય લાઇબ્રેરી વપરાશના અલગ અલગ નીતિ નિયમો જે સ્થાયી સમિતિને મંજૂર કરી અને આગામી સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવશે અરદ્વાર કે જે છઠ પૂજા દુર્ગા પૂજા વખતે બિહાર સાંસ્કૃતિક મંડળ અકોટા ગૃહ વાપર્યું હતું વૈદય મિથિલા ધામ ફાઉન્ડેશન દ્વારા લાલબાગ ગૃહ અને વડોદરા કલ્ચરલ કાઉન્સિલ દ્વારા સરદારબાગ ગૃહ વાપરવામાં આવ્યું હતું જેની ફીમાં ધાર્મિક કાર્યક્રમોમાં તેત્રીસ ટકા રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું છે ઉત્તર ઝોનના વહીવટી વોર્ડ નંબર પાંચ સાત આઠના વિસ્તારમાં કોવિડ ઓગણીસ અંતર્ગત બેરીગેડિંગ કરવાના કામે જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી મુજબ કોન્ટ્રાક્ટરને બે કરોડ ત્રેપન લાખ રૂપિયાની જે ચૂકવણી કરવાની દરખાસ્ત હતી આજે સ્થાયીમાં મુલતવી રાખવામાં આવી છે અને નવેસરથી પૂરવણી દરખાસ્ત સાથે કમિશનર દ્વારા યોગ્ય તપાસ કરી અને જે ખરેખર કામ થયું છે એની વિગતો નવેસરથી સેન્ડિંગમાં મોકલવાની વધારાના કામમાં પૂર્વ ઝોનમાં જે પીઢી માટી હાડમુરમ રૂણાછારૂ સ્ટોન ડ્રસ્ટનો બે કરોડનો ઇજારો છે બાર ટકા ઓછાના ભાવથી બે કરોડની நாணக்கம் முறை தான் மஞ்சூர் கதாபுரம்